કેમ કાળા કાચવાળી ગાડી સાહેબ આવી તમે આટા મારો છો?
કાળા કાચ મારે સાહેબ રાખું સેફ્ટી માટે.
અચ્છા, તમને કાયદામાં પ્રાવધાન આપેલું છે
ના, પ્રાવધાન નથી દાદા, બિલકુલ હો, એવું નથી.
તો તમે સરકારી વકીલ છો એટલે તમને એમ
ના
આગળ બોર્ડ મારેલું છે.
કે તમારે આવી આવું રાખવાનું કાળા કાચવાળી ગાડી?
ના ના ના, એવું નથી, એવું એવું નથી દાદા,
તો ભાઈ ક્યાં કે એકસો બાર નંબરમાં પોલીસને ફોન કરો, પોલીસ બોલાવો ને કાળા કાચવાળી ગાડી છે, ગાડી ડિટેન કરાવો. તમે ભલા માણસ સરકારી વકીલ બની તમે યાર આવું કરો છો?
એવું નથી વકીલ સાહેબ. મારે સાંભળો, તમે વકીલ સાહેબ છો, મારો એવો ઈરાદો નહીં હોય કે મારી પોતાની સેફ્ટી માટે હું, બાકી મારો સમજી ગયા તમે?
હા, અરે પણ સેફટી માટે થઈને તે સરકારે નિયમ બનાવેલો છે, એ નિયમને તમે પાલન નથી કરતા?
ના, એ પાલન કરો, મારી મારી ફરજ છે વકીલ સાહેબ, બિલકુલ ફરજ છે.
નહીં, પણ આવી આવી રીતે તો સાહેબ ન હાલે ને. તમે સરકારી વકીલ બનીને જો તમે તો સરકારના નિયમોનું પાલન ન કરો અને પાછા સરકાર પક્ષે તમે વકીલાત કરવા હાજર રહેતા હો.
હા, બે પણ એ મારી ફરજ ના, મારી સાહેબ સરકારે તો મારી ડ્યુટી છે તો મારે નિભાવવી પડે એમાં.
તમારી ડ્યુટી નિભાવો ને, પણ કાયદાનું ઉલ્લંઘન કરવાનું?
ના, એ એ મારી ફરજ છે પાલન કરવું, બિલકુલ મારી ફરજ છે.
કોર્ટની અંદર ઓલપાડ પોલીસ ઓલપાડ કોર્ટની અંદર ઊભા હોય ને તમારી બ્લેક કલરની ગાડીઓ સાથે તમે અંદર આવી જાઓ, ના ના, એ વાત ખોટી છે ભાઈ.
પણ સર મારી ફરજ છે, કહું છું ને તમને.
પોલીસ દાદા
બ્લેક કલરની કાચની ફરજ છે આપણી.
ના, એમ નહીં, એ બ્લેક કાચની વાત નથી કરતો,
ક્યાં છે?
તો શેની ફરજ છે?
લાવો.
બ્લેક કાચની વાત નથી કરતો, કાયદાનું પાલન કરું, મારી તમારી બધી ફરજ છે એમ કહું
તો
નહીં, આ બ્લેક કાચ છે કે
છું.
આ કાયદો છે.
નથી?
હા, તો કઢાઈ નાખશે, મારે કાચ કઢાવી નાખો ને વકીલ સાહેબ.
હા, કલર છે, ફ્રન્ટની અંદર બ્લેક ગ્લાસ છે, બેક સાઈડમાં બ્લેક છે.
આપનું પૂરું નામ જણાવો.
મારું નામ રજનીકાંતભાઈ વાઘાણી.
રજનીકાંત
હમ
વાઘાણી.
હમ
બિલકુલ ચિંતા ના કરશો, જે જગ્યાએથી વાત કરે છો ત્યાં જરૂર છે ને આપને?
હા, ત્યાં જ જરૂર છે. ફરી વખત હું તમને કહું છું, ઓલપાડ કોર્ટના પરિસરની અંદર આ ગાડી છે.
બિલકુલ ચિંતા ના કરશો, નજીકના વિસ્તારની જનરક્ષક વાન આપણા ત્યાં રવાના થાય છે. સામેથી કોલ બેક આવે તો એડ્રેસ કન્ફર્મ કરી આપજો sir. Okay Okay sir, એકસો બારમાં કોલ આપનો આભાર.
Okay, done done done, મોકલાવો. હા હા, પોલીસ સ્ટેશનની હદની અંદર તો એને કેમ
કાઢ નાખો, વાંધો નહીં, દેશી સાહેબ, કાઢ નાખો, કાઢ નાખો, કાઢ નાખો, હા, કાઢ નાખો, કે
કાઢી નાખો અને આને ડન ડન કરો. હા, આને ડન કરો
ડન કરો ને કાઢો પેલા.
કાઢ નાખો, કાળા કાચ કાઢ નાખો, વાંધો નહીં તમતા.
ભાઈ. એકસો બાર નંબર ઉપર વર્દી લખાવો, એકસો બાર નંબરમાં ફોન કરો. તમારાથી થોડી આવી આશા અમે રાખીએ યાર.
અમે અરે દાદા, અમે સજ્જન માણસો જ છીએ બિલકુલ, પરમાત્માની દયા મારે
ભણેલા ગણેલા આટલા સજ્જન માણસ, સરકારી વકીલ તરીકે તમે ડ્યુટી કરતા હોય, તમારી ગાડીઓમાં કાળા કાચ હોય, હું સમાજમાં આપણે ઉદાહરણ પૂરું પાડીએ?
પણ અરે પરમાત્માની દયા મારે. કાઢ નાખું કે ને પોલીસ વાળાને કાઢ નાખો,
એલઈડી ચેક કરી લેજો.
પણ એમ વાત નથી, એ તો કાઢી તો નાખશે જ તે.
એ અમે કહીએ પછી કાઢ નાખવાનું કે એના કરતા રાખવાના જ કેમ?
અમે કહીએ પછી તમારે જ સમાજમાં ઉદાહરણ. એ સારો માણસ કોને કહેવાય? ડોક્ટર, વકીલ, એન્જિનિયરો.
આપણે બધા સારા જ છીએ સાહેબ, તમે બી સારા જ છો, બધા સારા જ છીએ,
સમાજમાં એક ઉદાહરણ નહીં, પણ સમાજમાં એક ઉદાહરણ આપણે આપવાનું છે.
બિલકુલ સારા જ છીએ બધા આપણે.
તમે સરકાર પક્ષે દલીલ કરવા આવો, સરકારી નિયમ આમ છે, સરકારી આમ પ્રક્રિયા છે, સરકારના નિયમોનું સરેઆમ ઉલ્લંઘન તમે પોતે કરો યાર.
નથી ખબર. એલઈડી લાઈટ, એલઈડી લાઈટ જોવો તમે ગાડી.
હે, એક હા, એકસો બાર નંબરમાં ફોન કરો, પોલીસને વર્દી લખાવો.
એલઈડી લાઇટ છે વ્હાઈટ અત્યારે.
દેશી સાહેબ લઈ લો છો.
ઓલપાડ ન્યાયાલયની અંદર એક ગાડી છે, એ ગાડીની અંદર આવી આવી રીતની બધી વસ્તુ છે અને અહીંયા કાળા કાચ વાળા લાગેલા છે ને એની ઉપર બોર્ડ છે, Assistant Public Prosecutor, Government of Gujarat. બરાબર કરો, એકસો બાર નંબરમાં ફોન લગાવો.
એકસો બારમાં કરો જુલિયનભાઈ.
હા.
દેશી સાહેબ, રાજન દેશી સાહેબને બોલાવો.